જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્રી પૂર્ણિમા એટલે રામ ભક્ત શ્રી હનુમાન જયંતીનો દિવસ. તો આજના શુભ દિવસે પંચમુખી હનુમાનની કથા, પંચમુખી હનુમાનની શક્તિનું મહાત્મ્ય તેમજ પંચમુખી હનુમાનની શક્તિનું શું છે રહસ્ય તેમજ પંચમુખી હનુમાનની સ્તુતિ કરીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, સંકટમોચન હનુમાનજી અજરા અમરદેવ છે. પૂર્ણ શ્રદ્ધાથી હનુમાનજીની ભક્તિ કરવાથી હનુમાનજી અવશ્ય હાજરા હજુર થાય જ છે. સાક્ષાત પધારી પોતાના ભક્તોના સંકટ દૂર કરે છે. હનુમાનજી ખૂબ જ શક્તિશાળી દેવ છે, કારણ કે જુદા જુદા અનેક દેવતાઓએ હનુમાનજીને વરદાન આપ્યા છે. જેમ કે બ્રહ્માજીએ પ્રસન્ન થઈને કહ્યું કે આપને કોઈનોય શાપ નહીં લાગે, આપને ક્યારેય કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર દ્વારા મારી નહીં શકે. આ ઉપરાંત કોઈ પણ સ્વરૂપે વિચરી શકશો. દેવાધિદેવ મહાદેવજીએ તેમને પ્રસન્ન ચિત્તે કહ્યું કે આપ બુદ્ધિવાન તેમજ ચતુર બનશો. આપના અંતરમાં સદાય ભક્તિ રહેશે અને આપ સમુદ્રને પણ ઓળંગી શકશો. ઇન્દ્રદેવે કહ્યું, આપનું શરીર વ્રજ કરતાં પણ મજબૂત થાવો, આપને વ્રજ પણ હાનિ નહીં પહોંચાડી શકે. વરુણ દેવે તેમને હંમેશા જળથી રક્ષણ આપ્યું. અગ્નિદેવે પણ તેમને અભય વરદાન આપ્યું અને અગ્નિની જ્વાળા તેમને ક્યારેય હાનિ નહીં પહોંચાડી શકે. સૂર્યદેવે તેમને યોગ સિદ્ધિ આપી, જેનાથી હનુમાનજી સૂક્ષ્મ સ્વરૂપ તેમજ વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે. યમદેવે તેને અભય વરદાન આપતા કહ્યું, હે હનુમાનજી, આપને ક્યારેય યમદંડ હાનિ નહીં પહોંચાડી શકે. આપની નજીક મૃત્યુ નહીં આવી શકે, આપ અભય છો. કુબેરજીએ પણ તેમને સિદ્ધિ અને સમૃદ્ધિનું વરદાન આપ્યું. વિશ્વકર્મા દેવે તેને સુંદર વરદાન આપતા કહ્યું, હે અમારા પ્રિય હનુમાનજી, આપના દ્વારા રચિત કોઈ પણ રચના અખંડિત રહેશે, અહોનિશ રહેશે. આપના અસ્ત્ર શસ્ત્ર ક્યારેય ખંડિત નહીં થાય. વાયુદેવે હનુમાનજીને અદ્વિતીય ગતિ બક્ષી. આ ઉપરાંત કામદેવે રાજી થઈ તેમને વરદાન આપ્યું કે આપને કામવાસના ક્યારેય પ્રભાવિત નહીં કરી શકે, માટે હનુમાનજી બાળ બ્રહ્મચારી કહેવાયા. લોકકથામાં હનુમાનજીના જન્મસ્થાન અંગે જુદી જુદી માન્યતા છે. હનુમાનજીનું જન્મસ્થાન અજન્યા પર્વતમાળા પર પણ કહેવાય છે, જે કર્ણાટક રાજ્યમાં હમ્પીમાં આવેલું છે. પંપા નદીને કાંઠે આવેલું હમ્પી ઋષિમુખ પર્વતમાળાની નજીક આવેલું છે, જ્યાં રામચંદ્રજી અને સુગ્રીવનું મિલન થયું હતું, આવું શાસ્ત્રોમાં કહ્યું છે. રામાયણ કાળમાં રાવણનો ભાઈ અહિરાવણ અહિરાવણ ખૂબ જ શક્તિશાળી અને માયાવી વિદ્યામાં પાવરધો હતો. આ ઉપરાંત તે જાદુઈ મંત્ર વિદ્યામાં પણ નિપુણ હતો. લંકાના યુદ્ધમાં અહિરાવણ પણ રાવણની સહાય કરવા આવ્યો અને તે રામચંદ્રજી અને લક્ષ્મણજીને બંદી બનાવી પાતાળ લોકમાં લઈ ગયો.
હવે રામચંદ્રજી અને લક્ષ્મણજીને તેની કેદમાંથી છોડાવવા માટે અહીં રાવણનું મૃત્યુ નિપજાવવું અત્યંત આવશ્યક હતું. જો અહીં રાવણને મારવો હોય તો પાંચ જુદી જુદી દિશામાં માયાવી દીવાને એક સાથે બુઝાવવા પડે. આથી આ કાર્ય સિદ્ધિ કરવા હનુમાનજી એકમાત્ર શક્તિશાળી હતા, કારણ કે તેમને સર્વ દેવતાઓ દ્વારા અનેક વરદાન પ્રાપ્ત હતા. આથી હનુમાનજીએ પંચમુખ ધારણ કરી એક સાથે પાંચ દીવાને વાયુદેવનું ધ્યાન કરી બુઝાવી નાખ્યા અને અહીં રાવણનું તત્કાળ મૃત્યુ નીપજ્યું. હનુમાનજી ભગવાન રામના સેવક હતા અને તેમના સ્વામી મુશ્કેલીમાં હતા ત્યારે તેમણે પંચમુખી અવતાર ધારણ કર્યો. આથી શ્રી હનુમાનનું એક રૂપ પંચમુખી રૂપ પણ કહેવાય છે. હનુમાનજીનું પંચમુખી સ્વરૂપ પાંચ પ્રકારના મુખથી બનેલું છે. એમાં પહેલું મુખ વાનરનું છે, જે પૂર્વ દિશામાં છે. બીજું મુખ ગરુડનું છે, જે પશ્ચિમ દિશામાં છે. ત્રીજું મુખ વરાહનું છે, જે ઉત્તર દિશામાં છે. ચોથું મુખ નૃસિંહનું છે, તે દક્ષિણ દિશામાં છે. પાંચમું મુખ અશ્વનું છે, જે આકાશ તરફ છે. શ્રી હનુમાનજીના પંચમુખની શક્તિ જોઈએ તો પૂર્વ મુખ છે તે સર્વ પાપનો નાશ કરે છે, મનને પુણ્યશાળી અને સાત્વિક બનાવે છે, દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે. બીજું મુખ જે પશ્ચિમ તરફ છે એ મુખ સર્વ નકારાત્મક તત્વો, મેલી વિદ્યા, ભૂત પ્રેત અને વિષ તત્વોનો નાશ કરી વાતાવરણને દિવ્ય અને પવિત્ર બનાવે છે, જે જીવનમાં આવનારી દરેક પરેશાનીઓનો નાશ કરે છે. ત્રીજું મુખ જે ઉત્તર તરફ છે તે તમામ મુશ્કેલીઓ અને આધિ વ્યાધિ ઉપાધિઓનો નાશ કરી આપણને અષ્ટ પ્રકારે ઐશ્વર્ય આપે છે. વ્યક્તિને યશ, શક્તિ, બળ અને દીર્ઘાયુષના આશીર્વાદ મળે છે. ચોથું જે દક્ષિણાભિમુખ છે તે સર્વ પ્રકારના ભયનો નાશ કરે છે અને આસુરી તત્વોનો સંહાર કરે છે. ભય, નિરાશા, તણાવ અને નકારાત્મક શક્તિઓથી મુક્તિ મળે છે. પાંચમું જે ઉધરો મુખ છે તે જીવનમાં સદા પ્રગતિ, જ્ઞાન અને વિજય અપાવે છે. વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ કરાવે છે. આથી જ આજના શુભ દિવસે પંચમુખી હનુમાનની પૂજા, આરાધના, દર્શન જીવનમાંથી દરેક નકારાત્મકતાને બહાર ફેંકી દે છે અને તમામ નિરાશાઓમાંથી મુક્તિ અપાવે છે. પંચમુખી હનુમાનની મૂર્તિ કે ફોટો ઘરમાં રાખવાથી શત્રુઓનો નાશ થાય છે. નિત્ય પૂજા કરવાથી જીવનમાં આવનારી તમામ તકલીફો દૂર થઈ જાય છે. જીવનમાં યશ, વૈભવ, દીર્ઘાયુષ અને સંપન્નતાની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે જે ભક્ત હનુમાનજીના આ સ્વરૂપની પૂજા કરે છે તેમને અજાણ્યા ભયથી મુક્તિ મળે છે, આત્મવિશ્વાસ વધે છે અને માનસિક તણાવ દૂર થાય છે. પંચમુખી હનુમાનની ફોટો કે પછી મૂર્તિ સામે બેસીને દીવો પ્રગટાવી હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવાથી જીવનમાં યશ, કીર્તિ, સમૃદ્ધિ વધે છે. જીવનમાં આવનારી દરેક દુઃખ, રોગ, ગરીબી નાશ પામે છે. તો મિત્રો, આ હતી પંચમુખી હનુમાનની કથા તેમજ હનુમાનજીના પંચમુખની દિવ્ય શક્તિ. હવે સાંભળશું પંચમુખી હનુમાનજીની. બોલો પવન પુત્ર હનુમાનની જય.
બોલો પવન પુત્ર હનુમાનની જય.
નિત દિન જોઈ જાપ જપે, ભજન કરે તુજ નામ. સંકટ સબકે દૂર હો, જરી ન આવે આંચ. સચ્ચે મન સે જો ભજે હનુમંત તેરો નામ, ભક્તન કે દુઃખ દૂર કરે, પલ મેં સુખ હો જાય. આધિ વ્યાધિ ઉપાધિ ઓર પાપ દૂર હો જાય. મન વાંછિત ફલ દેતે પ્રભુ, જય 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 હનુમાન. દેવ પ્રભુ કી ભક્તિ રહે હૃદય અમિત, ગદ ગદ કંઠે નમન કરું દેવ પ્રભુ તુજ પાય. પલ મેં સંકટ હરો પ્રભુ, વિલંબ ન કીજે નાથ. કુટુંબ કબીલા સબ જન એહી અરજ કરે તુજ દ્વાર. બોલો શ્રી મહાબલીની જય, પવન પુત્ર હનુમાનની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં પંચમુખી હનુમાનની કથા, હનુમાનજીના પંચમુખની શક્તિનું રહસ્ય, તેમનું મહાત્મ્ય તેમજ પંચમુખી હનુમાનની સ્તુતિ આપણે સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. મિત્રો, જે વ્યક્તિના જીવનમાં સમસ્યા ખૂબ જ વધારે આવી રહી છે, જેવી કે દુઃખ, નિરાશા, રોગ, ગરીબી કે અજ્ઞાત ભય, તો તેમણે તેમના ઘરે પંચમુખી હનુમાનની ફોટો કે પ્રતિમા રાખવી. આ ફોટો કે પ્રતિમા સામે બેસી ઘી કે તેલનો શક્તિ અનુસાર પંચમુખી દીવો પ્રગટાવી હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડના પાઠ કરવા. આ અનુષ્ઠાન અગિયાર, એકવીસ કે એકત્રીસ દિવસ કરવાથી જીવનમાં આવનારી તમામ તકલીફો જેવી કે રોગ, કષ્ટ, દુઃખ, ગરીબી, ભય, ગ્રહદોષ, સાડાસાતી, પનોતી વગેરે દરેક સમસ્યાનો નાશ થશે, તેમાં કોઈ સંદેહ નથી. એકાગ્ર મનથી અને સાચી શ્રદ્ધાથી જો આ અનુષ્ઠાન કરવામાં આવે તો ચોક્કસ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સમાજમાં માન સન્માન, યશ, કીર્તિ પ્રાપ્ત થશે. આવો મહિમા છે પંચમુખી હનુમાનની પૂજા, ભક્તિ, દર્શનનો. તો મિત્રો, આજના આ વિડીયોમાં પંચમુખી હનુમાનની કથા, હનુમાનજીના પંચમુખની શક્તિ તેમજ પંચમુખી હનુમાનની સ્તુતિ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગ બલી, જય શ્રી પંચમુખી હનુમાન જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.